ખેડબ્રહ્માના બસ સ્ટેન્ડ નજીક આવેલા અંબિકા કોમ્પ્લેક્ષ અને તેની આસપાસના વિસ્તારમાં ગંભીર ગંદકી અને કથિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. અંબિકા કોમ્પ્લેક્ષની મૂતરડીમાં દારૂની ખાલી કોથળીઓ, પ્લાસ્ટિકની થેલીઓ અને અન્ય કચરો જોવા મળ્યો છે, જે સ્થાનિક રહીશો અને દુકાનદારોમાં ચિંતાનો વિષય બન્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ધાબા પર ચઢવા માટેની સીડી અને કોમ્પ્લેક્ષની પાછળના ભાગમાં પણ કચરો જોવા મળ્યો હતો, જેમાં દેશી દારૂની કોથળીઓ પણ હતી. આ કચરામાં મળેલી દારૂની કોથળીઓથી એવી શંકા ઉદ્ભવી રહી છે કે અહીં નજીકમાં જ કોઈ દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે. સ્થાનિકો અને દુકાનદારોનું કહેવું છે કે શનિવાર અને રવિવારની રાતે વિશેષ રૂપે આ વિસ્તારમાં કથિત શંકાસ્પદ હરકતો જોવા મળતી હોય છે. આ તમામ બાબતોના પગલે અંદાજ લગાવવામાં આવે છે કે અંબિકા કોમ્પ્લેક્ષ અને આસપાસના વિસ્તારમાં કથિત દારૂ વેચાણ તેમજ તેના સેવનના અડ્ડાઓ ચલાવાઈ રહ્યા છે. ખેડબ્રહ્મા નગરપાલિકાની જવાબદારી હોવા છતાં અંબિકા કોમ્પ્લેક્ષ જેવી જાહેર જગ્યાની જાળવણીમાં નોંધપાત્ર બેદરકારી જોવા મળી રહી છે. નગરપાલિકા દ્વારા આ વિસ્તારોમાં સ્વચ્છતા જાળવવા માટે કોઈ પગલાં લેવામાં ન આવતા લોકોમાં રોષ ઊભો થયો છે. સ્થાનિક પ્રશાસન દ્વારા જો સમયસર પગલાં લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં સ્વચ્છતા અભિયાન માત્ર કાગળ પર રહી જવાની ભીતિ સેવાઈ રહી છે. આ પરિસ્થિતિને કારણે સ્થાનિક રહેવાસીઓના સ્વાસ્થ્ય અને સુરક્ષા પર પણ પ્રતિકૂળ અસર પડી શકે છે. ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.